અંકલેશ્વર ખાતે મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા છસો ને સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે અંકલેશ્વર ખાતે રૂપિયા છસો સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ થયું. જેમાં પાંચસો ને છ્યાસી પોઈન્ટ બે કરોડના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત તથા એકાવન પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે નવનિર્મિત વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કરી જિલ્લાવાસીઓને વિકાસના વિવિધ પ્રકલ્પોની ભેટ આપી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખશ્રી મહેન્દ્રસિંહ વાંસદીયા, સાંસદશ્રી મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય સર્વેશ્રીઓ ઈશ્વરસિંહ પટેલ, શ્રી રમેશ મિસ્ત્રી, શ્રી અરૂણસિંહ રણા, શ્રી રિતેશભાઈ વસાવા અને શ્રી ડી.કે. સ્વામી, જિલ્લા કલેક્ટરશ્રી ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારીશ્રી યોગેશ કાપસે, જિલ્લા પદાધિકારીઓ, શહેરીજનો ઉપસ્થિત રહેશે. આ વિકાસ કાર્યો થકી ભરૂચ જિલ્લા વિકાસ વધુ વેગવંતો બનશે. આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા તેમજ શહેરી વિકાસના અનેક વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત નાગરિકોના જીવનધોરણને ઊંચું લાવવામાં મદદરૂપ બનશે. શિક્ષણ એ સમાજનો આધારસ્તંભ છે અને આજના બાળકો આવતીકાલનું ભવિષ્ય છે, ત્યારે શિક્ષણ વિભાગના રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે સત્તર જેટલા કામોમાંથી રૂપિયા ચાર પોઈન્ટ બ્યાસી કરોડના આઠ કામોનું ખાતમુહૂર્ત અને તેર પોઈન્ટ સુડતાલીસ કરોડના નવ કામોનું લોકાર્પણ થયું હતું. શહેર વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા નગરપાલિકા વિસ્તારમાં જુદી જુદી જગ્યામાં અંડરપાસ, ગરનાળાઓ, પેવર બ્લોકના રસ્તા અને ફિશ માર્કેટનું આધુનિકીકરણ કામ થશે, જેમાંથી એક લાખથી વધુ શહેરીજનોને સીધો લાભ મળશે અને માછીમાર ભાઈ બહેનોની સુવિધામાં વધારો થશે. મુખ્યમંત્રી દ્વારા ભરૂચ જિલ્લામાં આરોગ્ય સુખાકારી હેતુ રૂપિયા એક પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે સાકાર થયેલા ત્રણ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું અને નેત્રંગ તાલુકામાં એક આરોગ્ય કેન્દ્ર, એક પેટા આરોગ્ય કેન્દ્ર તેમજ આમોદ તાલુકામાં એક પેટા આરોગ્ય કેન્દ્ર પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. ગુજરાત સરકારશ્રી રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા તાલુકા કક્ષાનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ કોસમડી ગામ ખાતે સાહીઠ હજાર ચોરસ મીટરના વિસ્તારમાં રૂપિયા છ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે. આ ભવ્ય સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપણા યુવાનોમાં રહેલી રમતગમતની પ્રતિભાને ખીલવવા ઉપયોગી થશે. આ આધુનિક સંકુલ બસોથી athletics track, kho kho, volleyball, kabaddi તેમજ ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલમાં badminton, basketball, table tennis, judo, karate તેમજ જીમ જેવી સુવિધા ઉપલબ્ધ થશે.
આ રમત સંકુલ બનાવવાથી અંકલેશ્વર, વાલિયા, હાંસોટ અને ભરૂચ તાલુકાના ખેલાડીઓને વધુ લાભ મળશે તેમજ આવનારા સમયમાં ખેલાડીઓને સારી તાલીમ મળશે. ખેલાડીઓને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ પહોંચવાની પ્રેરણા મળશે. રમતગમત ક્ષેત્રે નવી દિશામાં મંડાણ થશે. મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જિલ્લામાં આવેલા સ્તંભેશ્વર મંદિર ખાતે પ્રાચીન શિવલિંગના દર્શન કરશે. ત્યારબાદ ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે બે હજાર એકર ભૂમિ વિસ્તારમાં નિર્માણાધીન ભારતના સૌથી મોટા બલ્ક ડ્રગ પાર્ક તેમજ અંકલેશ્વરમાં નિર્માણાધીન ટ્રાન્સપોર્ટ નગર જીઆઈડીસી અંકલેશ્વરની પણ મુલાકાત લીધી.
ભૃગુ ઋષિના તપથી સિંચિત ભૂમિ પરથી આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શનની મને તક મળી છે અને હું મારી જાતને એના માટે ગૌરવવંત અનુભવું છું કે આ મહાદેવના દર્શન હજુ તો હું પહેલી વખત મારે બી જવાનું થયું છે અહીંયા. તમે બધા અહીંયાથી દર્શન કરી આવ્યા છો, પણ અદ્ભુત છે ને એમ આપણે જે તાકાત જે છે એ તો છે જ, એમાં કોઈ આવા દર્શન કરવાથી આપણી આપણને ડબલ તાકાત થઈ જાય, આપણો આત્મવિશ્વાસ વધી જાય. શ્રાવણ મહિનો એટલે તહેવારો અને ઉત્સવનો મહિનો. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે ગુજરાતમાં લોકોત્સવ તેમજ વિકાસ ઉત્સવ ઉજવવાની સંસ્કૃતિ વિકસાવી છે. અંકલેશ્વરના આજના વિકાસ ઉત્સવમાં છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આ જિલ્લાને આજે આપ્યા છે. વિકાસ કેવી રીતે હોય, કેટલી સ્પીડ, કેટલા સ્કેલ થઈ શકે તે ગુજરાતે મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં દેશ અને દુનિયાને બતાવ્યું છે. એક મજબૂત નેતૃત્વ મળે તો વિકાસની રાજનીતિથી.